ગીર સોમનાથ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં નવા બંદર મદીના મસ્જિદમાં ત્રણ શંકાસ્પદ કાશ્મીરી યુવકો મળતા ખળભળાટ. દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટ બાદ રાજ્ય સરકારે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કર્યો, જેના પગલે ગીર સોમનાથ જિલ્લા પોલીસ તંત્ર અને સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી છે. જિલ્લા પોલીસે વડા એસપી જયદીપસિંહ જાડેજાના આદેશથી મદ્રેસાઓ, મસ્જિદો અને સંવેદનશીલ સ્થળોએ સઘન ચકાસણી શરૂ કરવામાં આવી છે. આ તપાસ અભિયાન દરમિયાન જ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ઘટના બાદ મસ્જિદના સંચાલક વિરુદ્ધ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મદીના મસ્જિદમાં ત્રણ શંકાસ્પદ કાશ્મીરી યુવકોની અટકાયત. ગીર સોમનાથ ઉના તાલુકામાં નવાબંદર ગામમાં આવેલી મદીના મસ્જિદમાંથી ત્રણ શંકાસ્પદ કાશ્મીરી યુવકોની અટકાયત કરવામાં આવી છે. બહારના લોકો મસ્જિદમાં રોકાયેલા હોવાનું પોલીસને જાણ થતાં જ મરીન પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં યુવકોએ પોતે કાશ્મીરથી દીવ અને ઉના વિસ્તારમાં ફાળો લેવા માટે આવ્યા હોવાની માહિતી છે. ઝડપાયેલા ત્રણેય યુવકો જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના રહેવાસી છે. પાકિસ્તાન કે બાંગ્લાદેશ કનેક્શન અંગે તપાસ પોલીસે ત્રણેય યુવકોની બેંક ડિટેલ્સ, પરિવારના સભ્યો, કોન્ટેક્ટ્સ અને તેમના પ્રવાસ સંબંધિત તમામ વિગતો સઘન ચકાસણી શરૂ કરી છે. ખાસ કરીને તેમના પરિવાર કોઈ સભ્યો પાકિસ્તાન કે બાંગ્લાદેશ સાથે જોડાયેલા છે કે નહીં તેની પણ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. જો કે પ્રાથમિક તબક્કે મસ્જિદમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી તેવો અંદાજ આપી રહ્યો છે. મસ્જિદ સંચાલક સામે જાહેરનામામાં ભંગની ફરિયાદ. આ મામલે મદીના મસ્જિદના સંચાલક વિરુદ્ધ નવાબંદર પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગ બદલ ફરિયાદ નોંધાવવામાં આવી છે, કારણ કે સંચાલક ત્રણેય યુવકોને મસ્જિદમાં આશ્રય આપવા અંગે પોલીસને જાણ કરી ન હતી. જિલ્લામાં હાઈ એલર્ટ ધ્યાનમાં રાખીને એસઓજીની ટીમો દ્વારા જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડી તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને તાલુકાભરની મસ્જિદોમાં પોલીસની તપાસ વધુ સઘન બનાવવામાં આવી છે. Bureau report, Mahadev, the Times News, Gir Somnath.